હેલો મિત્રો, તો આજે આપણે ખોડિયાર માતાજીનું એવું મંદિર એક્સપ્લોર કરશું કે જે કુદરતના સૌંદર્યમાં ખૂબ જ વધારો કરે છે. આ ખોડિયાર માતાજીનું મંદિર જામ ખંભાળિયા પાસે આવેલા હાપીવાડી ગામમાં આવેલું છે, જે આજુબાજુના ભક્તોનું વિશ્વાસનું કેન્દ્ર છે. લોકવાયકામાં એવું કહેવામાં આવે છે કે આ માતાજીના કુંડમાં ક્યારેય પાણી ખૂટતું નથી. ગમે તેવો ઉનાળો હોય કે પછી દુષ્કાળ જેવી પરિસ્થિતિ હોય, પાણી એકદમ સમતળે જ રહે છે. આ કુંડમાં ક્યાંથી સતત પાણી ચાલુ રહે છે તે પણ તમને બતાવું. આ મંદિરની પાછળ એક નદી આવેલી છે, જે મંદિરનું ખૂબ જ સૌંદર્ય વધારવામાં મદદરૂપ થાય છે. હરિપર ગામની શ્રી ડીપી જાખરિયા વિદ્યાલયમાંથી બાળકોને ખોડિયાર માતાજીના મંદિરે લઈને આવ્યો છું, જે બાળકો ખૂબ જ અત્યારે એન્જોય કરી રહ્યા છે અને કુદરતી વાતાવરણ માણી રહ્યા છે. અત્યારે બાળકો ચીગલી દડે રમી રહ્યા છે, તમે જોઈ શકો છો.
બધાને મજા આવી? પાછું આવવાનું છે અહીંયા?